હેલો વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય હિન્દી પાઠ બે કચ્છ કી શેર તેના લેખક છે શ્રી હરેશ ધુલકિયા તેની આપણે હરેશ ધુલકિયા વિશે આપણો થોડો પરિચય મેળવીશું અને પછી પાઠનું વાંચન કરીશું કચ્છ નિવાસી હરેશ ધુલકિયા અધ્યાપકથી શિક્ષક શિક્ષકત્વ આપકી પહાન બન ગઈ હૈ પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી एपीजे अब्दुल कलाम के बहुचर्चित विंग ऑफ फायर पुस्तक का आपने गुजराती भाषा में अनुवाद अगन शीर्षक से किया है शिक्षण कार्य के आपके अनुभव संशोधनात्मक लेखन का कार्य तथा पत्रकारत्व आपके लेखन के क्षेत्र है कच्छ मित्र में आप सुरखा स्तंभ अंतर्गत लिखते हैं आपका सृजन कार्य अगंधपंग, चार सौ टका आनंद तथा शिक्षण संबंधी गुजराती साहित्य लोकप्रिय है प्रस्तुत इकाई में आपने कच्छ का परिचय कराने का प्रयास किया है जिसमें कच्छ एवं ईद गिर्द के दर्शनीय स्थानों का परिचय कराया है इस इकाई में अपनी संस्कृति का आदर अपनी विरासत का संरक्षण देश प्रेम आदि मूल्यों को विकसित किया गया है આપી રચના કચ્છ યાત્રા કા ભાવાનુવાદ પ્રસ્તુત હૈ અહીંયા કચ્છ કી શેર પાઠ આપણને કચ્છમાં કેટલું બધું જોવાલાયક છે તેના વિશે આપણને માહિતી આપી છે તો ચલો આપણે તેના વિશે આપણે માહિતી જોઈ લઈએ તો પહેલું જ તમને અહીંયા દેખાય છે યાત્રાવૃત્ત તો ચિત્રો બતાવ્યા છે આની આની અંદર તો ચિત્રો ઉપરથી જ આપણને થોડી ઘણી તો માહિતી મળી જાય છે ચલો હવે આપણે પાઠનો વાંચન કરીશું વિશાલ ભારત મેં અનેક દર્શનીય પ્રાંત હે હવે પ્રાંત એટલે રાજ્ય સબકા અપના મહત્વ એવમ સૌંદર્ય હે ગુજરાત ઉનમે સે એક અનૂઠા રાજ્ય હે અઠા એટલે અનોખા એમ ગુજરાત કાં એક વિશિષ્ટ જિલ્લા હે કચ્છ ગુજરાતમાં એક સરસ જિલ્લો આવેલો છે કયો જિલ્લો છે કચ્છ જો ગુજરાત કા અત્યંત રમણીય પ્રદેશ છે અત્યંત રમણીય એટલે સુંદર પ્રદેશ આવેલો છે યાત્રીઓ કે કચ્છ કા કેન્દ્ર કે જે પ્રવાસમાં જતા હોય એ લોકો માટે સુંદર કેન્દ્ર છે કા પૌરાણિક મહત્વ ભી કમ નહીં અનેક દર્શનીય સ્થાનો કે વૈવિધ્ય કે કારણ ઈસે મ્યુઝિયમ આ તો સંગ્રહાલય હે હવે આપણે કચ્છમાં જઈએ એટલે આપણને થોડી ઘણી બધી માહિતી મળે પણ અહીંયા તો આપણે ચોપડી દ્વારા માહિતી મેળવવાની છે કચ્છ મેં પ્રવેશ કરતી હિ હમે રેગિસ્તાન કે દો ભાગ દેખને કો મિલતે રેગિસ્તાન એટલે રણ પ્રદેશ તેના બે ભાગ જોવા મળે છે એક છોટા સા રેગિસ્તાન ઓર દૂસરા બડા રેગિસ્તાન એક મોટું રણ છે ને બીજું નાનું રણ છે इन दोनों में रेगिस्तान जैसा कोई लक्षण नहीं दिखाई देता रण जो कशु कहीं तो नहीं रेत कही नजर नहीं आती रेत तो नहीं। अतः यह अनूठा रेगिस्तान है पर एक अद्भुत एक अनोखा रेगिस्तान शाम खियाली को हम कच्छ का प्रवेश द्वार कर सकते हैं। कच्छ की यात्रा यही से आरंभ होती है

પ્રાચીન નગરી કે દર્શન સે હમ જાતે હે હમે પ્રાચીનતા મે આધુનિકતા કે દર્શન હોતે આધુનિકતા એટલે જૂનામાં જૂનું છે અને ત્યાં આપણને સરસ રીતે જોવા મળે છે સામ પશ્ચિમ કી યાત્રા કરતે બચાવ નજર આતા હૈ જો બળા ગાંવ હૈ જૈસે નગર વહા સે ગાંધીધામ ઔદ્યોગિક કારખાનો કા શર यहाँ सिंधी प्रजा पाकिस्तान से आकर स्थाई हुई है हवे ज्या सामकियाल के पश्चिम यात्रा के बचाऊ जय नजर आता है त्या गांधीधाम औद्योगिक कारखानों का शहर है गांधीधाम आदिपुर तथा गोपालपुरी उद्योगों के कारण विकसित हुए दिखाई देते हैं आदिपुर में गांधी स्मृति तथा पांसी कंडला बंदरगाह का बड़ा महत्व है કંડલા કા વિકાસ યુ પ્રજા કે લી મહત્વપૂર્ણ હૈ કંડલા દક્ષિણ કીર ભદ્રેશ્વર અતિ પ્રાચીન જૈન યાત્રાધામ હૈ કંડલાથી કંડલા આપણે દક્ષિણ બાજુ જઈએ એટલે ભદ્રેશ્વર અતિ પ્રાચીન એટલે જૂનું પ્રાચીન જૈન યાત્રાધામ આવેલું છે સંગમ રમસે બના પચીસ વર્ષ પુરાના જિનાલય ભૂકંપ સે ખંડિત હો પુન નિર્માણ કા કાર્ય ચલ જો ભૂકંપ આવ્યો હતો અને તે બધું પડી ગયું હતું પણ ફરીથી તેનું નિર્માણ કરી દીધું છે આધુનિકતા કા સ્પર્શ મુન્દ્રા શહેર તહસીલ મુખ્યાલય ભી હૈ તહસીલ એટલે તાલુકો અનેક ઉદ્યોગ કે કારણ વિકાસ કી દિશા ખુલી છે સમુદ્ર કે કિનારે बंदरगाह विकसित हुआ है यहाँ कुछ प्राचीन इमारतें हैं प्राचीन इतने जूनी इमारतों जो मड़े थी समुद्र के किनारे तटीय यात्रा करते हुए हम मांडवी पहुंचे मांडवी अति सुंदर बंदरगाह है बड़ा प्राचीन नगर है यह शहर राजा के महल पवन चक्कियों तथा समुद्र तट के कारण अधिक दर्शनीय बना है मांडवी मा में जो दरिया किनारो पवन चक्यू हो दृश्य हो आर टी आई ग्राम्य संस्था है बहतर जिनाल है पास ही बिदड़ा गाँव में आंतरराष्ट्रीय अस्पताल है बिदड़ा गाँव में क्या है तो बिदड़ा गाँव में आंतरराष्ट्रीय अस्पताल है मांडवी से आगे चलते ही

નારાયણ સરોવર નામક દર્શનીય મંદિર હૈ રાવણ ગુજરાતા ત્યાં એક મંદિર આવેલું છે નારાયણ સરોવરમાં કોટેશ્વરનું તે કહેવાય છે કે ત્યાં રાવણ ત્યાં થઈને પસાર થયો હતો પૂરે ભારત કા પ્રાચીન સ્થાન માના જાતા હૈ્યોદય ઓર સૂર્યાસ્ત દર્શન ય બડા આકર્ષણ હૈ કોટેશ્વર મંદિર છે ત્યાં સવારનો જે સૂરજ ઉગે અને સૂરજ આથવે ત્યાં જોવાનું ખરેખર મજા આવે તેવું દ્રશ્ય હોય છે નારાયણ સરોવર આગે કે યાત્રા લખપત આતા હૈ જો અતિ પ્રાચીન સ્થળ હૈ गुरु नानक की चरण रज से पावन इस भूमि पर गुरुद्वारा है एक समय का समृद्ध शहर आज जीर्णोवस्था में होते हुए भी दर्शनी है जीर्णोवस्था इतने जूनू थी गयी है खंडेर हो यहाँ एक किला है उसके बगल में पानंद्रो खनिज संपत्ति के लिए प्रसिद्ध है પાણોદ્રો કેસ કે લી પ્રસિદ્ધ હૈ તો પાન ખનિજ સંપત્તિ કે લી પ્રસિદ્ધ હૈ એક વાક્યમાં પ્રશ્નમાં જવાબ તમારે આપવાનો હોય છે સાથ વિદ્યુત નિર્માણ કા કેન્દ્ર હૈ લખપત મધ્ય કચ્છ કીર બઢને પર હાજી પીર મુસલમાનો કે લી શ્રદ્ધા કેન્દ્ર આતા હૈ પીર કી મજાર હૈ रेगिस्तान की झांकी यहाँ से होती है रास्ते में माता का मढ नामक धार्मिक स्थान है जहाँ नवरात्रि के पर्व पर लोग पद यात्रा करते हुए श्रद्धा भाव से दर्शनीय आते हैं आगे नखत्राणा प्राकृतिक नजारों का केंद्र बना है रास्ते में चक्ष पुरेश्वर मंदिर वांडे जैसे मनोहारी प्राचीन स्थान है अब कच्छ का मुख्य केंद्र भू जाते हैं उसके वैभव का परिचय होता है आईना महल प्राग महल टावर स्वामीनारायण मंदिर हिल गार्डन अमीरसर तालाब भुजिया पहाड़ लोक संग्रहालय विश्वविद्यालय आदि के दर्शन करके हम आनंद ले सकते हैं સન દો હજાર એક સ્વરૂપ નિર્માણ કર્યા કચ્છમાં મોટામાં મોટો ભૂકંપ આવ્યો હતો અને ત્યાં બધું અસ્તવ્યસ્ત થઈ ગયું હતું પણ ફરીથી પાછું પુન કરી દીધું એટલે બધું સરસ થઈ ગયું છે ભુજ સે ઉત્તર દિશા કી કીર ખાવડા મેડ પર ચઢ કરેગિસ્તાન ઝાંકી કરના એક દ્વારા રણોત્સવ કા આયોજન હોતા હૈ ત્યાં રણ પ્રદેશમાં સફેદ રણ કેવાય છે ત્યાં રણોત્સવ દર વર્ષે ત્યાં થાય છે ત્યાં જોવાની ખરેખર મજા આવે તેવું હોય છે देश भर से लोग यहां आते हैं सफेद रेगिस्तान को देखना एक आनंददायी घटना है भोज से अंजार भी जाया जाता है आगे बढ़ते हुए सृजन संस्था में यहां की प्रजा के हस्तकला का परिचय होता है सृजन संस्था त्या चाले चले हस्तकला एट हाथी जो बड़ी वस्तुओं ते जैसल तोरल की समाधि જેસર તોરલ કી સ્મૃતિ મેિર બના હેહિક સ્થાન બધા આદિપુર તથા ગાંધીધામ જા સકતે હૈ સુરજબારી નામક સ્થાન સે અમારી કચ્છ યાત્રા પૂર્ણ હોતી હૈ જો અવિસ્મરણીય સ્મૃતિયા છોડ જાતી અવિસ્મરણીય સ્મૃતિએ એટલે યાદગાર બધી ત્યાં આપણે છોડીને આવીએ તે ક્યાંય અદ્ભુત હોય છે ત્યાં બધું સુંદર સુંદર બધું આપણે ઘણું બધું નવું નવું જાણીને આવીએ છીએ કહા જાતા કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખા જો તમે કચ્છ ના જોયું હોય તો સમજી સમજીને તમે કશું જ જોયું નથી કચ્છ ગુજરાત કા ગૌરવ હૈ દુનિયાભર કે લોકો કે લીએ કિસી બી મોસમે દર્શની એવં આકર્ષણકાર કેન્દ્ર કચ્છ ના જોયું હોય તેને કશું જ ના કચ્છમાં બધું જ સુંદર સુંદર બધું જ તમને જોવાની મજા આવે તેવું બધું દ્રશ્ય હોય છે એટલા માટે છેલ્લી રીતેમાં લખ્યું છે આપણને કચ્છ નહીં દેખાતો તો કુછ નહીં દેખા અનુવાદક છે મહેશભાઈ ઉપાધ્યાય પાઠ આપણને સરસ રીતે મજા આવી આપણને એવું લાગ્યું કે આપણે કચ્છમાં જ જઈ રહ્યા છીએ હતા અને ત્યાં બધી બધું જ આપણે જોઈ રહ્યા હોઈએ તેવું આપણી આંખોની સામે હતું એમ પણ જ્યારે પણ બી આપણને સમય મળશે ત્યારે આપણે કચ્છની યાત્રા કરીશું એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ કચ્છની યાત્રા તો જોઈ જશે પણ જેને નથી જોઈ એના માટે જ્યારે પણ બી આપણને સમય મળશે ત્યારે આપણે પ્રવાસ દ્વારા જઈશું શબ્દાર્થ લખવાના છે અભ્યાસમાં પ્રશ્ન નંબર એક પ્રશ્ન નંબર બે પ્રશ્ન નંબર ત્રણ અને સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક બે નથી લખવાનો ત્રણ અને ચાર આટલું તમારે હોમવર્કમાં સુંદર અક્ષરે લખવાનું છે નોટબુકની અંદર આ પાઠની અંદર તમને ખરેખર મજા આવી હશે કચ્છ કી શહેર આપણે કચ્છનો પ્રવાસ કર્યો હોય તેવો આનંદ આપણે અનુભવ્યો છે પાઠ ત્રણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું થેન્ક યુ